હાથીના દર્શન કરવા જતા એક પરિવારે રૂપિયા ત્રીસ લાખ ગુમાવ્યા સામાન્ય રીતે ગામ્ય વિસ્તારમાં હાથી સાથે સાધુઓ આવે તો લોકો શ્રદ્ધા ભાવથી નમે છે અને દાન દક્ષિણા પણ આપતા હોય છે જોકે સાબરકાંઠાના હિંમતનગરના ગાંભોઈ વિસ્તારમાં હાથીના દર્શન કરવા જતાં એક પરિવારે રૂપિયા ત્રીસ લાખ ગુમાવ્યા હોવાનું ખુલતાં સ્થાનિક વિસ્તારમાં ભારે હડકંપ સર્જાયો હતો જો કે આ મામલે સાબરકાંઠા જિલ્લા પોલીસે એક આરોપીની અટકાયત કરી અને અન્ય ત્રણની શોધખોળ આદરી છે સાથોસાથ અંધશ્રદ્ધા મામલે સાવચેત થવા પણ પોલીસે અપીલ કરી છે જે ગુજરાત સરકારે જાદુ તાંત્રિક વિધિ અધિનિયમ જે પસાર કર્યો છે જેમાં કેટલીક તાંત્રિક વિદ્યાઓ જે હોય છે એના વિરુદ્ધની કેટલીક જોગવાઈઓ કરવામાં આવી છે ગાંભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ભોગ બનનાર છે મનરસિંહ કેસાજી ચૌહાણ એમને આવી જ એક ગેંગ જેઓ હાથી ભાડે રાખે છે અને હાથી સાથે એ લોકો બજારમાં નીકળે છે કેટલાક લોકો હાથીના આશીર્વાદ લેવા માટે થઈ અને એમની પાસે આવતા હોય છે ત્યારે તેઓ એમનું ભવિષ્ય બતાવે અથવા એમના ઘરમાં કોઈ કોઈને મુશ્કેલી છે અથવા તો કોઈનું મોત થઈ શકે છે એવી વાત કરી અને કોઈ તાંત્રિક વિધિ કરવાની વાત કરતા હોય છે અને જેના નામે તે લોકો લાખો રૂપિયા પડાવતા હોય છે આવો જ એક ભોગ બનનાર અમારી પાસે લોકલ ક્રાઇમ બ્રાન્ચ ખાતે આવેલા હતા અને એમની આપીથી સાંભળી આખા મામલાની તપાસ કરતાં અમને જાણવા મળેલ કે પરેશકુમાર મનુભાઈ પરમાર અને રમેશકુમાર તુલસીનાથ મદારી આ બંને આ સમગ્ર કાવતરું કરેલું તેઓએ આ જે ભોગ બનનાર છે એને તેમના ઘરમાં કોઈનું મૃત્યુ થશે એવી બીક બતાવી અને તાંત્રિક વિધિ કરવાના બાબતે થઈ એને ત્રીસ લાખ રૂપિયા પડાવી દીધેલા પોલીસે ટેકનોલોજીની મદદથી અને અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ છે એની મદદથી આ બંને આરોપી વિરુદ્ધ ગુનો દાખલ ગુનો દાખલ કરેલો છે જેમાંથી એક આરોપી જે છે રમેશનાથ તુલસીરામ મદારી એની અટક પણ કરી છે અને એની પાસેથી સત્યાવીસ લાખ રૂપિયા જે ભોગ બનારના ગયા હતા એ રિકવર પણ કરેલા છે